તો રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી છે અને પ્રદેશના અનેક ક્ષેત્રમાં 1થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. ત્યારે પાટણ જિલ્લામાં 3 જુલાઈના રોજથી મેઘરાજાએ દસ્તક આપી છે અને જિલ્લાના પાટણ, સરસ્વતી અને સિદ્ધપુર પંથકમાં વરસાદ પડ્યો હતો. એક બાજુ બાજરી તેમજ અન્ય શાકભાજીની વાવણી થઈ છે અને વરસાદ સમયસર વરસતા આ બંને પાકને ફાયદો થયો છે, તો બીજી તરફ ખેડૂતોએ કપાસના વાવેતરની શરૂઆત કરી છે.
ઉનાળો હવે પૂરો થવા આવ્યો છે અને ચોમાસાનો હવે પ્રારંભ થઈ રહ્યો છે. ઉનાળુ વાવેતર પતી ગયું અને ચોમાસું વાવેતર શરૂ થઈ રહ્યું છે, ત્યારે ગઈકાલે જે રીતે પાટણ, સરસ્વતી અને સિદ્ધપુર તાલુકામાં વરસાદ પડતા અહીંયા અત્યારે જે ખેતરમાં ખેતરમાં જે કપાસનું વાવેતર હતું એને ક્યાંક જીવદાન મળ્યું છે. મારી સાથે એક ખેડૂત છે. દાદા, આપણે શું વાવ્યું હતું?
કપાસ વાયો, કપાસ. સારો વીઘામાં વાયો.
કેટલા વીઘામાં વાવ્યું હતું? કેવો રહ્યો આ વરસાદ પડવાથી? કેવો રહ્યો?
સારું રહ્યું આમ, પણ વરસાદથી સારું રહ્યું કપાસને ગુણવાળો.
બરાબર. કેટલા વીઘામાં વાય? એક વીઘામાં છે?
હા, એક વીઘામાં છે.
કેટલો ખર્ચો આવે છે?
ખર્ચો 10-12 હજાર રૂપિયા ખર્ચો આવ્યો છે.
કેટલા ટાઈમનો છે આ વાવેતર કર્યું? કેટલો ટાઈમ થયો હતો?
વાવેતર એક મહિનો થયો છે.
ક્યારે હવે પાક બહાર આવશે એમાં?
હવે એ તો દિવાળી લગભગ.
ઓકે. ટૂંકમાં જે વાવેતર થયું છે હવે ચોમાસું વાવેતર ગણાશે અને હાલ જે વરસાદ વરસ્યો છે ખેડૂતો માટે સોનારૂપી છે. અને જો વાત કરવામાં આવે તો આદ્રા નક્ષત્રમાં વરસાદ પડ્યો છે, એને લઈને ખેડૂત વધારે ખુશી છે. અલ્કેશ પંડ્યા, GSTV.